Surat શહેરના vesu આવાસમાં આવેલ સુમન સાગર આવાસ સ્કીમમાં મેન્ટેનન્સના હિસાબને લઈને વિવાદમાં એક પરિવારના જાહેરમાં હુમલો થવાનો વિડીયો સામે આવ્યો. હુમલાના શિકાર બનેલા સાળા બનેવી સહિતના પરિવારજનો સુરતની સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યા અને vesu police મથકમાં ફરિયાદ નોંધાવી. અભિષેક સુદેશ તારણકેર, જે શેર બજારમાં કાર્યરત છે, તેમના પિતા સુરેશ અને બનેવી નૈનેશના જણાવ્યા અનુસાર 64 ફ્લેટ ધારકો પાસેથી મેન્ટેનન્સની રકમની વસૂલી કરવામાં આવી રહી હતી. 2 મહિના પહેલા અભિષેકની બહેનના પતિએ 11,500 રૂપિયાની રકમ બિલ્ડિંગના ખજાનચી અજીતસિંહના પુત્રને આપી. રવિવારે આ મેન્ટેનન્સનો હિસાબ માંગવામાં આવતા અજીતસિંહ અને તેમના પુત્રોએ બહારથી માણસો બોલાવીને પરિવાર પર હુમલો કર્યો. આ ઘટનાના દ્રશ્યો મોબાઈલમાં કેમેરામાં કેદ થયા છે. જાહેરમાં અભિષેક, નૈનેશ અને સુરેશને ઢોરમાર મારવામાં આવતા દેખાઈ રહ્યા છે. વિડીયો બનાવતી વખતે અભિષેકની બહેન સાથે પણ રકઝક કરવામાં આવી. પોલીસ ફરિયાદ અને તપાસ શરૂ આ આખી ઘટનાનો વિડીયો સામે આવ્યા બાદ થયો. અહેવાલ મુજબ આજે પરિવારજનો પોલીસ ફરિયાદ નોંધાવવા પહોંચ્યા. પોલીસ સ્ટેશન ખાતે સિવિલ હોસ્પિટલમાં સર્ટિફિકેટની માંગ કરવામાં આવી, જેના માટે પરિવારજનો સુરતની સિવિલ હોસ્પિટલમાં ગયા. હાલ vesu police દ્વારા આ મામલે વધુ તપાસ કરવામાં આવી રહી છે. અભિષેક અને તેમના પરિવારના મતે મેન્ટેનન્સના હિસાબની માંગ માત્ર પોતાની યોગ્ય હક માટે કરવામાં આવી હતી. હુમલાથી પરિવારમાં રોષ અને ભયનો માહોલ છે. હવે આ મામલે ન્યાય મળે તે માટે પોલીસની તપાસ પર આશાવાદી છે. Bureau report, Daily India TV, Surat.
આવો, આવો, બધાનો વિડીયો બનશે, આવો. આવો, આવો, ભોસડીના તમે આવો. તમારી મારી આવો, આવો, આવો. કોણ હતા? ઓય, કોણ હતા? બોલો, બોલો, બધાને બોલો. ક્યાં છે? ક્યાં છે? નીચે કયા ને ભોસડીના? ક્યાં છે?
બનશે, બધાનો વિડીયો બનશે, બનશે બધાનો વિડીયો. તમે તમારા ફ્રેન્ડને બોલાવો છો મારવા માટે? હે, તમારા ફ્રેન્ડને મારવા માટે બોલાવો છો? ચૂતિયા તમે. બનશે તમારા બધાનો વિડીયો. મારા પર હાથ ઉઠાવીને બતાવો, વિડીયો બનશે તમારા બધા. આવ આવ, કોણ હતું? આવ, બનશે. કોણ છોડ?